સ્પેશિયલ અમને બધા બાહુબલી થાળ મગાવી લીધો.
લેને બાબુ હતા.
ખોટે ખોટા નખરા કરે, ઘરના પૈસા ન દેવે તો મેળે.
તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો અમે આજ જવાના છે મેળામાં ને મેળામાં જઈને ફૂલ મોજ કરવાની છે. તમે વીડિયો જોજો માહોલ. આ મિલન છે, આ રોમિયો છે, કાર્તિક છે, આ હિતાણો જ ને એ નીલ્યો છે. તમે તારે જોઈ લેજો, દેખ્યા છે. તો હાલો મળીએ આગળ આગળ જઈને મજા આવીએ. તો પૂરો વીડિયો જોશો ને એક કોમેન્ટ્રી છે અમારા ભેગો, તો બહુ મજા આવી. તો હાલો મળીએ આગળ. તો ફાઇનલી મેળામાં પૂગી ગયા. તમે જોઈ રહ્યા છે ટ્રાફિક કંઈ એટલી બધી ખાસ નથી મેળો. રમ્યા ક્યાં આવે?
મેલામાં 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 આવી ગયા. મારે પીપલો લેવો, પીપલો.
તો હું લેવું તો ફાઇનલી મેળામાં આવી જશ. જોતા રહેજો અંદરનો માહોલ. તો મળી આડી અંદર જઈને. હા તો ખરી મેળામાં ટ્રાફિક, ટ્રાફિક એટલે કઈ મળે નહીં.
મારા આગળ લેવાનું છે વસ્તુ.
જો તો ખરી કાળા આ રોમિયોભાઈ ગરમી થાય ફૂલ.
આ લેવું વીર કરોડિયો ઝાડા વાળો, વીર કરોડિયો ઝાડા વાળો,
નીલા લઈ દે, નીલા લઈ દે.
વીર આપણા ગામના મિસ્ત્રી.
મેન મિસ્ત્રી વાંધો નહીં.
લાવો ભાઈ, મેળો કરવો
મેળો વળવો મેળા મેદાન.
નથી.
આને શું કહેવાય લા?
ડોલો મોલો,
ડોલો. આ ડોલો મોલો છે.
ડોલો મોલો. આ પોતું પોતું છે પણ ગાડી લાદે.
અત્યારે તો આપણે ટીવીમાં જ જોઈએ તો ડોરેમોન, પણ આ રિયલમાં જ આવી ગયો મેળામાં.
બીજું કઈ?
પણ એ નાનો છે, ઓલો તો જાદુ બાદુ બધું કરતો.
એ મારો ભાઈ પિક્ચર છે ખાલી.
આ બધા છે ને એ મારે આ લેવું.
હાથી હાથી મેલે તાતી
હા હાથી મેલે તાથી ઘણું બધી છે. તોપતું પોપતું છે.
પોપટું.
આ
હું તો મતા
કેટલો ભાવ?
હું તો 30 રૂપિયાની એક લાવ્યો હતો.
નથી લેવું હાલ.
મારે તો ઢીંગલો લેવો. આ તો માલે લેવો.
ખબર લે.
અમારો કાર્તિકભાઈ મુંજાઈ ગયો, હું લેવો ત્યારે મને કહેતો નથી.
કેમ કે એના મોટા ભાઈના લગ્ન થઈ ગયા ને આ રહી ગયો.
હાસી વાત છે. હવે તારો વારો છે કાર્તિક, તું બીમા તને જ લેવાનો છે હવે. આ કોણ છે?
આ અમારા ગામનો ડૂટો.
અલ્પેશભાઈ છે.
આને પાછો અમે ગોતી લીધો, આનો આનો
આ પાછો મળી ગયો.
મારો ભાઈ રોમિયો મળી ગયો પાછો હવે.
થપ્પો કરી લીધો.
આને છે ને ખારવા.
તો ફાઇનલી લસ્સી પીવા આવી જાય તો ખરી.
અત્યારે કાળ ઝાડ ગરમીમાં લસ્સી પીવી જરૂરી છે.
મિલન છે, મિલ્યો ફૂલ લસ્સીનું શું કહેવાય કે
મિલનભાઈ અમદાવાદથી કઈ આવે ભાઈ?
પેલા હું વીડિયો આ છે ને આ બે, આ મિલન ને આ બે કંઈક વિસ્તાર ચશ્મા લેવાનું. તો ચશ્મા લે. મારે ઈ જ લેવીશ, મારે ઈ જ લેવીશ, ઈ જ લેવીશ. ક્યાં બધા તાર ચશ્મા બધા મને પહેરવા દે. કેમ લાગુ શ્રી કમેન્ટ કરી દેજો, સારી કરજો. રોમિયા નહીં
કેમ લાગે?
બરાબર.
બહુ લુક લાગે એમ નથી થતું, આમાં ભેગું થાય એમને.
ત્યાં આગળ આવે ને એટલે એ તમને ભેગું નથી થતું, બાકી પહેરો ને પૈસા.
હા ધસંગ. હા તો કાર્તિક પાણી લઈને આવી ગયો બધા આટું.
એ પણ કાર્તિક ના 10 રૂપિયા
તો ફાઇનલી
જો આ દોસ્તાર, આ દોસ્તાર, આ હું છે લા?
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
એ હું છે એમ પૂછું.
પીપોડી.
હિન્દી નથી ખબર અમને, આવડતું નથી હિન્દી.
મને થોડી થોડી ફાવે.
ઉભો રે, કાનુડો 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 કાનુડો.
હાલે ભાઈ
પણ પેલા તો કાનુડો છે ને એમ પકડે નહીં યાર.
બાપા, આ કાનુડાની સિસોટી
એ પણ એમ ન હોય, આમ આમ આને કાનુડો બનવાની જરૂર છે, આપણા જેવા હાલે નહીં. તો આ 100 છે ટિકિટ.
લાગે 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 લાગે.
લાગે લાગે લાગે. પછી અહીં બીજી જગ્યાએ ઘડિયાળ જેવો આવી જાય. આડો રાખો રે, રાખો રે. હા એમ જોરદાર છો. એ રોમિયા મેળામાં આવવું તો શું કરવું પડે?
જંગલી રમી રમવી પડે.
આ જંગલી નહીં લા, રિયલ રમી.
ના નહીં, જંગલી ઝીંગાલાલા ઝીંગાલાલા.
તો ફૂલ મોજની હારે છે. વિડીયો હસતા જોતા રહેજો, બહુ મજા આવીએ.
ટોપી લેવી પણ પૈસા નથી.
પૈસા ને
મમ્મી આવે છે તો મમ્મીએ મારી કઢાડી મૂકી ઘરના.
ના હું છે આવું આમ ગરીબ નથી, એક રૂપિયો ગીજામાં.
મહાગરીબ
આ શું કાંઈ જો ઉભા રહો,
હું આ સ્પેશિયલ અમદાવાદ થી આવ્યો.
આ ઓલા ઓલા ભૂખની ખોલવાનું પાનું.
જો ભાઈ છે આ બે પકડાઈ ગયા. આ બે છે ને ભાઈ થી અલગ થતા ન, ભાઈ ભેગા જ રે, ભાઈ ભેગા રે સાહેબ. આવી જતો
લઈને આવો ને તો મેરામાં બહુ મજા.
હા, એ તો અમને જ ખબર છે, એ તો અમને જ ખબર છે.
તડકો લાગે ને?
ભાઈ ન
હું વિતેશ
કોક તો
આ છે ને આ મોટો ગરીબ કહેવાય છે. હું આજ અમદાવાદ આવે તો કે મને કે થોડા બૂટ દે.
પાટલા બુટે મેળો કર્યો.
ના, એ બૂટ તો બધે નવા છે આ છે.
ને આના જે પાટલા જાય જરા દેખાય અહીંયા જો. આ પર જો અહીંયા જરા.
ભાભીઓ કોઈ ધાગો ન કરી દીધો.
આ પકડાઈ ગયો. એટલા એટલા તારી બાઈ આવે તો તને આમ કેવી મજા આવી?
બહુ આનંદ આવ્યો, મને તડકો જ લાગતો નથી.
હીરો તો ક્યાંથી તડકો લાગે?
તો ગરમી થાસ, બધા હીરે વહી આવ્યા, બધા બેઠા છે ટેસ્ટીને. આ કાર્તિક છે, આ તો સાવ જાણે કે આમ જાણે કે હું તો કેમ એના છે એમ. આ બે એમ જ છે બગા ક્યાં ગરમીના આમ કહે કે પાંચ આટા
બગા કે.
મને તો ભીખ જ લાગી.
મેળા. આ કયોનો ખાવું ખાવું કરે.
ભીખ લાગી પણ ખાવું તો આ કઈ.
તો શું કહેવાય કે ગરમી પણ થાય. તો તમે એમ કહેતા ને કે ગમે ત્યારે વીડિયો ઉતારે છે આ શર્ટ પહેર્યું હોય, ટી શર્ટ, તો મને એ ટી શર્ટ ગમે છે. તો આ તો ખરી આ જો તને શું થયું? બે બટકા ભર્યા શરદી થઈ ગઈ.
આટલી કાળ ઝાડ ગરમી, આટલી ઠંડી ગુલફી તો કેવી રીતનો વેચે?
લેતો લેતો
ફ્રીજમાં રાખે,
આવી કાળ ઝાડ ગરમીમાં આવી ઠંડી ગુલ્ફી કેવી રીતનો વેચતો છે?
ફ્રીજમાં રાખે.
પોસી થઈ ગઈ.
હું તો વિકાસ હવે દોરાવાનું.
આ ખૂટાવાનો વિસર છે, પણ આ જી દેખાય ને હિમાલી હાવ બગાડે નહીં ને તો.
હા,
હે જ્યાં દેખાય ને હિમાલી હાવ બગાડે નહીં ને તો. પેલા આ દોરે છે, જોઈ લે કેમ દોરે છે.
તમારે લીલેશ ખોટે ખોટા નખરા કરે, કરના પૈસા ન દેવે તો મેળે.
ઘરના 200 રૂપિયા જ આપે.
છે ને. હે ફેમસ થવાનું છે, ફેમસ, સમજાણો? વિડીયો શેર કરજે, બાકી ઢીકા ભેગો આ કાઢ ટાકા.
આરા વિડીયો ઓલા ગુલ્ફી ખવડાવી દે.
પૈસા પ્રસંગ
આ ખાવા એ નથી.
પૈસા આ
હા હા,
ના ઈ નહીં.
છે ને, જો આ ખાવા હોય ને તો પૈસા જોઈએ.
એ આપણી ભાઈ નથી.
આવા હોય ને તો આવા કલરની લોટ બતાવવી પડે. આવા આવા કલર
એ લોટ કમાવા જાય પડે.
ભાઈ એવા હોવાય જોઈએ ને.
જો આ ભાઈ ટેંગે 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 ટેંગે.
આ પેલો
તો સ્પેશિયલ અમને બધા બાહુબલી થાળ મગાવી લીધો.
એ લઈને બાબુ હતા.
કટપ્પા બે જાય ખાવાવાળો.
વાંધો નહીં, વાંધો નહીં.
જોરદાર. હવે તો કરીએ ડીશ બીશ સાફ બાફ કરીને. વાય છે, ભૂખ લાગી, થોડી થોડી ખાઈ નાખીએ. અહીંયા જોરદાર આ તો આમ આમ હા ધગે જ બહુ, પણ ધકતા નહીં ખવાય. હા આ લોકો છે ને પોલીસ વાળા નાકે નાકે હેલ્મેટ વાળાને રોકે, નાકે હેલ્મેટ વાળાને રોકે, પણ આ લોકો મેળામાં હેલ્મેટ પહેરીને રખડે. તમે આમ જોવ તો પાછા લસ્સી પીવા આવી જાય છે બીજી વાર બીજી જગ્યાએ. આ તો પીપળો લઈને બેઠો, 10 રૂપિયા વસૂલ વારવાનું છે, પાકું જ છે. તો લસ્સી એક આની એક આવી જાય આપણી બધાની. તો આમ આપણી અમારે છે ટ્રેન્ડિંગમાં છે. હાલો મિત્રો, અત્યારે જઈ રહ્યા છે સ્વિમિંગ પુલમાં નાવા હાટુ. અને એક ગાડી આવે, આ એક ગાડી અમારી છે, કેવલ ને મિલન. અમે જાય સ્વિમિંગ પુલમાં નાવા. તો વિડીયો જોતા રહેજો, બહુ મજા આવી માહોલ. તો હસ્ત એક ગાડી વહાઈ છે, એક ત્રણ ગાડી છે, ત્રણ 9 જણા સ્પેશિયલ જાય છે નાવા. નાવાનો વારો આવે ન આવે કઈ ખબર ન, હવે પૂગીને ખબર પડે. તો હાલો મળીએ પૂગીને. તો અત્યારે ફાઇનલી પૂગી જશ. પાણી છે,
નાવા પૂગી ગયા નાવા, કારણ કે એટલો તડકો પડ્યો ને એટલે આમ મગજમાં સાવ તમરી છૂટે જ, એટલે અમારે નાહવું પડ્યું એટલે જરૂરી છે. એટલે અમે ઓલવાણના સ્વિમિંગ પુલમાં આવી ગયા. આ બે ભરેલા છે, એક ત્રીજું ભરેલા છે, હું તમને બતાવું અહીંયા.
આ ઉફરું છે કે ઊંડું એને જ ખબર.
આ સ્વિમિંગ પુલ અત્યારે ભર્યા છે,
આ ભર્યાસ,
આમાં અમારે નાવાનું થાય સર.
આમાં જ નાવાનું છે, થોડુંક ભર્યાસ તોય.
આ છોકરાઓનું છે,
આ નાના છોકરાને છે એટલે અમારે નાવાનું છે ને, તરતા ન આવડતું હોય એને. ફાઇનલી આવી ગયા છે તૈયાર થઈને, ચડ્ડો નથી ને આ પાંદડા કાઢે છે, એને નાવા નથી દેતા પણ પાંદડા કાઢે છે એમાં. જો આ છે એ પાખ દેખીને આ બીજો દેની મંદો ગયો. લે લે નિલેશભાઈ. હા હા. તો હાલ આ એન્ડ કરવો છે તો હું કેવા માંગેશ કાળા કહી દે.
મજા આવી
આખા વિડીયોમાં બહુ મજા આવી.
બહુ, એટલે અતિશય. પેલા ગરમી, પછી ઠંડી, નાગરી ઘેર ગારી પટે પટે.
તો હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।